જોઈએ વિગતવાર સમાચાર તો વલસાડ શહેર અને આસપાસના વિસ્તારમાં માવઠું આવ્યું. વરસાદના કારણે લગ્નમાં વિઘ્ન આવી રહ્યું છે. ધરમપુરમાં વરસાદના કારણે લગ્નના મંડપ ખરાબ થયા. લગ્નનો મંડપ ખરાબ થતા લાખો રૂપિયાનું નુકસાન થયું છે. મંડપ અને ડીજેના કિંમતી સામાનને બચાવવાનો પ્રયાસ હાથ ધર્યો. તો હાલમાં આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો વલસાડના છે. વલસાડ જિલ્લામાં કમોસમી વરસાદ થયો છે. એક તરફ જ્યાં ઉનાળો ચાલી રહ્યો છે અને ભર ઉનાળે માવઠું થયું છે. માવઠું થતા એક તરફ જ્યાં ખેડૂતોની ચિંતા વધી છે, જ્યાં બીજી તરફ લગ્ન પ્રસંગમાં પણ મોટું નુકસાન થયું છે. લાખો રૂપિયાનું નુકસાન થયું છે. લગ્નનું મંડપ ખરાબ થઈ ગયું છે. આ સાથે જ જે ડીજેનો સામાન છે એ ડીજેનો સામાન પણ પલળી ગયો છે, જેને બચાવવા માટેના પ્રયત્નો પણ હાથ ધરવામાં આવ્યા છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ઉમેશ પાસેથી. ઉમેશ, જ્યાં એક તરફ ભર ઉનાળો ચાલી રહ્યો છે, ભર ઉનાળે જ વલસાડમાં માવઠું, શું અપડેટ?
ચોક્કસ, જે રીતે વલસાડ જિલ્લામાં વહેલી સવારથી જે વાતાવરણમાં પલટો આવ્યો હતો, વહેલી સવારથી જ વલસાડ જિલ્લાના અલગ અલગ તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. તેને લઈને ક્યાંક ને ક્યાંક જે ખેડૂતો છે, સાથે સાથે જે લગ્ન પ્રસંગ લઈને બેસેલા લોકો છે તેઓની ચિંતામાં વધારો થયો છે, કારણ કે જે રીતે વરસાદ વરસ્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક જે લગ્ન પ્રસંગનો જે સામાન છે તે પલળી જવા પામ્યો છે. લગ્ન મંડપ સંચાલક તથા જે ડીજે સંચાલક છે તે પોતાનો સામાન બચાવવાના પ્રયાસો હાથ ધર્યા છે. તો સાથે સાથે જે ખેડૂતો છે તે ખેડૂતોની ચિંતામાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ખેડૂતો દ્વારા જે કેરીનો પાક લાવવામાં આવ્યો હતો તેમાં ભારે નુકસાનની ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. જી વત્સલ.
બિલકુલ ઉમેશ, માહિતી બદલ આભાર. નવસારી.